Surat શહેર અને અન્ય રાજ્યોમાં મંદિરોમાં ચોરી અને લૂંટ ચલાવતો મીણા ગેંગ ઘણા સમયથી પોલીસના રડારમાં હતી. આ ગેંગના કેટલાક સાગરીતો અગાઉ જ પકડાઈ ચૂક્યા હતા, પરંતુ વોન્ટેડ આરોપી લક્ષ્મણ મીણા હજુ ફરાર રહ્યો હતો. Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદના નરોડા વિસ્તારમાંથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. મીણા ગેંગના સભ્યો વિવિધ શહેરોમાં નવી સાઇટો પર મજૂરીનું કામ લેતા અને ત્યાં રહી મંદિરોની રેકી કરતા. રાત્રિના સમયે તેઓ મંદિરોમાં તસ્કરી કરીને મૂર્તિઓ, દાનપેટી અને કિંમતી સામગ્રીઓ ચોરી લેતા. આ ગેંગ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં એકસાથે અનેક ગુનાઓમાં સંડોવાય છે. પહેલા ઝડપાયેલા સાગરીતો અને તેમની કબૂલાત. તારીખ છ બે બે હજાર પચીસના રોજ Surat ક્રાઇમ બ્રાન્ચે વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી મંદિરોની ચોરીના ગુનાઓમાં મીણા ગેંગના બે સભ્યો મેંડિયા ઉર્ફે મહેન્દ્ર ધર્મા મીણા, ભાણિયા ઉર્ફે રાજુ ધર્મા મીણાને ઝડપી લીધા હતા. તેમની પૂછપરછ દરમિયાન રોહિત અને લક્ષ્મણ મીણા પણ ગેંગના સાગરીત હોવાનું બહાર આવ્યું. આ ગેંગ વિવિધ રાજ્યોના મંદિરોને ટાર્ગેટ કરતી અને રાત્રિના સમયે ધર્મસ્થળોમાં ચોરી અને લૂંટ ચલાવતી. તેઓ મુખ્યત્વે દાનપેટી, દાગીના, મૂર્તિઓ અને મંદિરમાં રહેલી કિંમતી વસ્તુઓની તસ્કરી કરતા. આરોપી લક્ષ્મણ મીણાને વેસુ પોલીસ સ્ટેશનના કબજે સોંપવામાં આવી રહ્યો છે અને ગેંગના અન્ય વોન્ટેડ સાગરીતો રોહિત અને અન્ય સાથે સંકળાયેલા લોકોને પકડી પાડવા વધુ તપાસ ચાલુ છે. આ રીતે Surat ક્રાઇમ બ્રાન્ચે એક મોટા મંદિર ચોરી ગેંગનો ભેદ ઉકેલી મહત્વની સફળતા મેળવી છે.